વાર્તા.
બાલ દોસ્તો, આ છે ઉંદર. હવે કહો જોઈ, એને કેટલી પૂંછડી છે?
એક એક
<laughs> બાલ દોસ્તો, તમે કદી સાત પૂંછડી વાળો ઉંદર જોયો છે?
સાત
સાત પૂંછડી?
હમ?
ના ના.
<laughs> તો જુઓ, આ છે સાત પૂંછડીયો ઉંદર. છે ને કમાલ? તો ચાલો આજે હું તમને આ સાત પૂંછડીવાળા જ ઉંદરની વાર્તા કહીશ.
અરે વાહ, મજા આવશે.
આ ઉંદર દફતર લઈ નિશાળે ભણવા ગયો અને બધા લોકો એને ખીજવવા લાગ્યા.
ઉંદર સાત પૂંછડીયો, ઉંદર સાત પૂંછડીયો.
બિચારો ઉંદર રડતો રડતો ગયો એ ઘેર અને મમ્મીને જઈને વાત કરી. મમ્મી એને ગામના વાળંદભાઈ પાસે લઈ ગઈ અને વાળંદભાઈએ તેની એક પૂંછડી કાપી નાખી. એની સાથે જ ઉંદર તો ખુશ ખુશ થઈ ગયો. બીજે દિવસે ફરી તે નિશાળે ગયો. બાળકો એને ફરી ચીડવવા લાગ્યા.
ઉંદર છ પૂંછડીયો, ઉંદર છ પૂંછડીયો.
ઉંદરભાઈ તો પાછા નિરાશ થઈ ગયા, પાછા ઘેર આવ્યા. મમ્મી સમજી ગઈ. ફરી બંને જણા વાળંદભાઈ પાસે ગયા અને ફરીથી બીજી એક પૂંછડી કપાવી નાખી. એ સાથે જ ઉંદરભાઈ તો પાછા ખુશ થઈ ગયા અને ફરી ઉપડ્યા નિશાળે. બાળકો તો ભાઈ ઉંદરભાઈને જોતા જ કે
ઉંદર પાંચ પૂંછડીયો, ઉંદર પાંચ પૂંછડીયો.
હવે તો હદ થઈ. ઉંદરભાઈ પાછા નિરાશ થયા. એ ફરી પાછા ઘર ભેગા થઈ ગયા. આમ એક પછી એક, એક પછી એક એમ કરતા કરતા ઉંદરભાઈની બધી જ પૂંછડીઓ કપાઈ ગઈ.
હાય હાય, શું થયું?
પછી પછી
ઉંદરને એકેય પૂંછડી રહી જ નહીં. એ ફરી પાછા ભણવા ઉપડ્યા. નિશાળે જતાની સાથે જ ઉંદરને જોઈ સૌ કોઈ શું કે ખબર છે?
શું કર્યું બધા? ઉંદર બાંડો, ઉંદર બાંડો, ઉંદર બાંડો.
ને ઉંદરભાઈ